મહાપંચાયત રદ કરવાની અપીલ એ સોશિયલ મીડિયાના માધ્યમથી કરવામાં આવી છે. મહાપંચાયતને લઈને કેજરીવાલે ગુજરાત આવી ચૂક્યા છે. જો કે તત્કાલ અસરથી એ અચાનક આમ આદમી પાર્ટી દ્વારા આજે વહેલી સવારે સોશિયલ મીડિયામાં એક મેસેજ મૂકવામાં આવ્યો, મહાપંચાયત રદ કરવામાં આવી છે.
લોકો હેરાન ન થાય એટલે લોકોના હિતમાં લઈ અને હિતમાં નિર્ણય લેવામાં આવ્યો છે અને સભા રદ કરવામાં આવી છે. ભાજપે એ વાત કરવી જોઈએ, વિપક્ષમાં રહેલી કોંગ્રેસે પણ ભાજપના ચીલે ન ચાલવું જોઈએ, એને પણ એ વાત કરવી જોઈએ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચારોની શરૂઆતમાં એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીની ખેડૂત મહાપંચાયતને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીની ખેડૂત મહાપંચાયત એ રદ કરવામાં આવી છે. મહાપંચાયતને લઈને કેજરીવાલે ગુજરાત આવી ચૂક્યા છે. મહાપંચાયત રદ કરવાની અપીલ એ સોશિયલ મીડિયાના માધ્યમથી કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીએ સોશિયલ મીડિયાના માધ્યમથી આ મહાપંચાયત રદ કરી હોવાનો મેસેજ ગુજરાતના રાજકારણની અંદર સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજે ગુજરાતમાં ખેડૂત મહાપંચાયતનું એ આયોજન કરવામાં આવ્યું હતું. જો કે તત્કાલ અસરથી એ અચાનક આમ આદમી પાર્ટી દ્વારા આજે વહેલી સવારે સોશિયલ મીડિયામાં એક મેસેજ મૂકવામાં આવ્યો, મહાપંચાયત રદ કરવામાં આવી છે. ભાજપ અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ આ મહાપંચાયતને લઈને આરોપ લગાવી ચૂક્યા છે. જો કે ગુજરાતમાં અતિશય વરસાદને લઈ આ મહાપંચાયત રદ કરવામાં આવી છે. અચાનક એ રદ થતાની સાથે અનેક તર્ક વિતર્ક. જો કે Chotila ખાતે Raju Karapada એ આ ખેડૂત મહાપંચાયતનું આયોજન કર્યું હતું. મહાપંચાયતને લઈને ગત મોડી રાત્રે જ Arvind Kejriwal gujarat આવી ચૂક્યા છે. Arvind Kejriwalને રાજકોટ એરપોર્ટ પર ગોપાલ ઇટાલિયાએ લેવા માટે પહોંચ્યા હતા. મહાપંચાયતની આ રદ કરવાની એ સોશિયલ મીડિયાના માધ્યમથી જાહેરાત કરવામાં આવી છે. જો કે આ એ ગુજરાતના રાજકારણના અત્યારે સૌથી મોટા સમાચાર છે. આમ આદમી પાર્ટીએ છેલ્લા 15 દિવસથી ગુજરાતની અંદર ખેડૂત મહાપંચાયતને લઈને એ મહેનત કરી રહી હતી, આયોજન કરી રહી હતી. જો કે આ તમામ આયોજનની વચ્ચે હવે Arvind Kejriwal gujarat આવી પહોંચ્યા અને ત્યારબાદ આ ખેડૂત મહાપંચાયતે રદ કરવામાં આવ્યું છે. મહાપંચાયત રદ થતા એ અનેક તર્ક વિતર્ક. જો કે ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ અનેક એવા આરોપ પણ લગાવ્યા હતા આ મહાપંચાયતની વચ્ચે. જો કે આજે મહાપંચાયત થાય એ બપોરનો સમય હતો, એની પહેલા જ વહેલી સવારે 9 વાગ્યાની આસપાસ એ સોશિયલ મીડિયાના માધ્યમથી જાણકારી આપવામાં આવી અને આ ખેડૂત મહાપંચાયત રદ કરવામાં આવી છે. મારા સહયોગી કિશન કાંટેલિયા મારી સાથે જોડાય છે. કિશન, ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીની ખેડૂત મહાપંચાયત હતી. આજે બપોરે વહેલી સવારે 9 વાગ્યાના અરસાની અંદર આ મહાપંચાયત રદ કરવા માટેના સંકેતો મળી રહ્યા છે. રદ કરવામાં આવ્યો હોવાના મેસેજ પણ સોશિયલ મીડિયામાં વાયરલ કરી દેવામાં આવ્યા છે.
બિલકુલ પ્રદીપ, ગોપાલ ઇટાલિયાની જીત બાદ આમ આદમી પાર્ટી ગુજરાતને પોતાનું રાજકીય હબ બનાવવા માટેના પૂરા પ્રયત્ન કરી રહ્યું છે. લગાતાર Arvind Kejriwal અને ભગવત માને ગુજરાતના પ્રવાસ કરી રહ્યા છે, લગાતાર ગુજરાતના મુદ્દાઓ ઉઠાવી રહ્યા છે. ભલે વાત ખેડૂતની કરતા હોય, વાત એ મોંઘાઈની કરતા હોય, પરંતુ એમનો ટાર્ગેટ એક માત્ર છે ને એ છે સરકાર બનાવવાનો. આજે Chotila ની અંદર એક સભાનું આયોજન હતું. જોકે ભાજપ અને કોંગ્રેસે પહેલેથી અરવિંદ કેજરીવાલને ટાર્ગેટ કરતા હતા કે માત્ર ને માત્ર ભડકાવવા, ઉકસાવવા આવે છે, અરવિંદ કેજરીવાલના આવવાથી ખેડૂતનું કંઈ ભલું નહીં થાય. જોકે આખરે વરસાદ અને ખરાબ સિઝનના કારણે આજની જે અરવિંદ કેજરીવાલની સભા છે તેને આખરી ઘડીએ રદ કરી દેવામાં આવી છે. આમ આદમી પાર્ટી દ્વારા ઓફિશિયલ ફોન કરીને પણ આની જાણ કરવામાં આવી છે કે આજની સભા રદ છે. અરવિંદ કેજરીવાલે પત્રકાર પરિષદ કરશે Chotila ખાતે 1 વાગ્યે અને પત્રકાર પરિષદ કરીને તેમને આજે સંતોષ માનવો પડશે. જોકે કેજરીવાલના પ્રવાસ પહેલા જ બંને રાજકીય પક્ષ એટલે કે ભાજપ અને કોંગ્રેસ બંને અરવિંદ કેજરીવાલની જે પ્રવાસ છે અને જેની સ્ટાઇલ છે તેને લઈ અને આક્ષેપો કર્યા હતા.
કિશન, જે અચાનક આજે વહેલી સવારે વરસાદને લઈ જ્યાં રદ કરવામાં આવી છે ખેડૂત મહાપંચાયત, એની વચ્ચે ગત મોડી સાંજે કરસનદાસ બાપુ ભાદરકાનો એક વિડીયો પણ સામે આવ્યો હતો. એ વિડીયોની અંદર તેઓ એવું કહી રહ્યા હતા કે અરવિંદ કેજરીવાલે ગુજરાતના કાર્યકર્તાઓ પર નજર રાખવા માટે 250 કરતા પણ વધુ બહારના રાજ્યના લોકોને પગારદાર તરીકે રાખ્યા છે અને આ વિવાદ અને વિરોધની વચ્ચે Arvind Kejriwal Gujarat આવ્યા હતા.
બિલકુલ, ગુજરાતમાં ખૂબ લાંબા સમયથી પંજાબ અને દિલ્હીની જે આમ આદમી પાર્ટીની ટીમ છે કબજો લઈને બેઠી છે. ગઈકાલે જે રીતે કરસનદાસ બાપુ ભાદરકાએ આક્ષેપ કર્યા હતા કે કાર્યકર્તાઓ પર વોચ રાખવા, એ વાત એમને જે આક્ષેપો કર્યા હતા, એટલે એ તો સ્વાભાવિક છે. દરેક પોલિટિકલ પાર્ટીઓમાં બહારથી માણસો આવતા હોય છે, પ્રભારીઓ હંમેશા બીજા રાજ્યોમાંથી આવતા હોય છે. એમાં કરસનદાસ બાપુના કહેવાથી ના થાય, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, પ્રભારીઓ અને જે આખી ટીમ છે બહારથી આવતી હોય છે. પણ આમ આદમી પાર્ટીમાં પંજાબ અને દિલ્હીની વધારે ટીમ લાગેલી છે, કારણ કે ત્યાં બંને જગ્યાએ સરકાર બનાવવામાં એ જે ટીમનો ખૂબ મહત્વનો ફાળો હતો એ ટીમ પણ અહીં મૂકવામાં આવી છે. પણ ખેર એ બધા પ્રશ્નો નથી. આખરે કેજરીવાલની સભા રદ થઈ છે અને રદ થતા હવે પત્રકાર પરિષદ કરશે. પ્રદીપ.
બિલકુલ કિશન, આભાર જોડાવા બદલ. તો ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર, આજે એ બપોરે 12:30 કલાકની આસપાસ એ એક મહાખેડૂત પંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડૂત પંચાયતની જે આ આજે 12:30 કલાકે વાત કરવામાં આવે Chotila ખાતે આયોજન હતું અને એ આયોજન પહેલા સવારે 9 વાગ્યાના અરસાની અંદર આમ આદમી પાર્ટીએ ઓફિશિયલ સ્ટેટમેન્ટ આપ્યું છે. તેમના સોશિયલ મીડિયા હેન્ડલ પર આ એ પોસ્ટ મૂકવામાં આવી છે કે આજે ખેડૂત મહાપંચાયત રદ છે, તેનું કારણ ગુજરાતની અંદર અતિશય વરસાદના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. એક તરફ આમ આદમી પાર્ટીના આજે મોટી સંખ્યામાં Chotila ખાતે ખેડૂતો એકઠા થવાના હતા, કોઈ ખેડૂતો પરેશાન ના થાય, હેરાન ના થાય તે માટે જિલ્લા લેવલે પણ આખી આ માહિતીની જાણકારી આપવામાં આવી છે. આમ આદમી પાર્ટીના જ નેતા રાજુભાઈ કરપડા આપણી સાથે છે, જેમની આ આખું આ ખેડૂત મહાપંચાયતનું આયોજન કરાયું હતું. રાજુભાઈ, અતિશય વરસાદના કારણે આ ખેડૂત મહાપંચાયત રદ કરવામાં આવી છે. આવનારી તારીખ કોઈ નક્કી કરવામાં આવી છે? ડિસિઝન કોઈ લેવામાં આવ્યું છે કે હવે નવેસરથી ક્યારે તારીખ અથવા ક્યારે આયોજન?
આજે ખાસ કરીને જ્યારે અતિશય ભારે વરસાદના કારણે ગ્રાઉન્ડમાં પૂરું પાણી ભરાઈ જવાના કારણે અને ક્યાંક ને ક્યાંક આજુબાજુના વિસ્તારમાં નદી નાળાઓ અને ઓકળાઓ બેફામ આવવાના સમાચાર મળતાની સાથે માન્ય કેજરીવાલ સાહેબે સભાને આવી રિસ્કી રીતે ન કરવી જોઈએ સૂચના આપતાની સાથે સભા કેન્સલ કરવામાં આવી છે અને આજે બપોરે 1 વાગે પ્રેસ કોન્ફરન્સ કરી અને એક નવી તારીખની ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવશે.
હમ હમ
સભા Chotila માં થશે અને ઐતિહાસિક થશે. છેલ્લા 35 વર્ષમાં નહીં થઈ હોય એવી જ થશે.
હમ હમ
બસ થોડો સમય રાહ એ જોવાની છે. આજે પણ લોકોમાં, ખેડૂતોમાં ખૂબ ઉત્સાહ છે સભામાં આવવા માટે, પરંતુ ક્યાંક ને ક્યાંક અતિ ભારે વરસાદના કારણે લોકો હેરાન ન થાય એટલે લોકોના હિતમાં લઈ અને હિતમાં નિર્ણય લેવામાં આવ્યો છે અને સભા રદ કરવામાં આવી છે.
હમ હમ રાજુભાઈ, આજની જે સભા હતી, આપે કીધું કે અતિશય વરસાદને કારણે રદ કરવામાં આવી છે, પરંતુ જ્યારે આ સભાની તારીખ નક્કી થઈ ત્યારથી કેમ આરોપ પ્રત્યારોપ ભાજપ અને કોંગ્રેસ તરફથી, એ Chotila વિસ્તારની અંદર ભલે સભા હોય તેમ છતાંય એ ગાંધીનગર, રાજકોટ, એ સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, તમામ જગ્યાઓ પરથી આરોપ એ આમ આદમી પાર્ટીની સામે લાગતા હતા?
ખેડૂતો જ્યારે સંગઠિત થશે ત્યારે સત્તા પક્ષના નેતાઓને 100% પીડા થશે, એમાં કોઈ શંકા નથી.
હમ હમ હમ
પણ ખેડૂત સંગઠિત થવાનો સમય પાકી ગયો છે. આવનાર સમયમાં ખેડૂતો અને ખેત મજૂરોના હાથમાં સત્તા આવવાની છે. મહત્વની વાત એ છે કે અત્યારે રાજકીય વાત કરવી કે પછી બીજી ત્રીજી કે આરોપ પ્રત્યારોપની વાત કરવી, એના કરતા બેટર ભાજપે એ વાત કરવી જોઈએ. વિપક્ષમાં રહેલી કોંગ્રેસે પણ ભાજપના ચીલે ન ચાલવું જોઈએ, એને પણ એ વાત કરવી જોઈએ કે ખરેખર આમ આદમી પાર્ટી ખેડૂતોના મુદ્દા લઈને જે બહાર નીકળી છે, ખેડૂતોના મુદ્દે લડે છે, તો એ મુદ્દા સાચા છે કે ખોટા?
હમ
અગર જો ખોટા મુદ્દા છે તો મીડિયા સામે આવીને કહેવું જોઈએ કે આમ આદમી પાર્ટીના મુદ્દા ખોટા છે.
હમ
અગર સાચા મુદ્દા છે તો પછી અમારી સાથે જોડાઈ જવું જોઈએ અથવા તો ખેડૂતોના મુદ્દે રોડ પર નીકળવું જોઈએ.
હમ
ભાજપમાં રહેલા નેતાઓએ, ચૂંટાયેલા નેતાઓએ, આમ તો ખેડૂતના મત લઈને ચૂંટાયા ધારાસભ્યો, સાંસદ સભ્યો, તો એમને સરકારમાં રજૂઆત કરવી જોઈએ.
હમ હમ
મહત્વની વાત એ છે કે મુદ્દા સાચા છે, મુદ્દાને નકારી શકાય એવું નથી.
હમ
ત્યારે એ મુદ્દાને લઈને, ખેડૂતોને લઈને, ગરીબોને લઈને બોલવાની તાકાત ભાજપમાં કે કોંગ્રેસમાં નથી.
હમ
જ્યારે આમ આદમી પાર્ટી ગરીબ અને ખેડૂતોનો અવાજ બનીને નીકળે છે ત્યારે એના મુદ્દા સાચા છે, સત્તા પક્ષના નેતાઓ ઘેરાય છે, સરકાર પાસે કોઈ જવાબ નથી, સરકારની ઢાલ બનીને કોંગ્રેસ જવાબ આપવા માટે આવે છે, ખોટા આરોપો મૂકી રહી છે.
હમ હમ
મતલબ એ છે, ગુજરાતની જનતા ખૂબ નજીકથી જોવે છે. આ બાબતે રાજકારણ ન હોવું જોઈએ.
હમ
ખેડૂતોના મુદ્દા છે અને એ મુદ્દાને લઈ અને એક વિપક્ષ તરીકે નૈતિક જવાબદારી બને. હું તો એક ખેડૂત આગેવાન તરીકે કહીશ કે મારી નૈતિક જવાબદારી બને. જે દિવસે હું કોઈ પાર્ટીમાં નહોતો ત્યારે પણ ખેડૂતોના મુદ્દે લડતા, મિટિંગો કરતા, સભાઓ કરતા, અને અત્યારે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી મને પીઠબળ પૂરું પાડે છે ત્યારે 100% જ્યારે મને તમામ નેતાઓ સમર્થન આપવા આવતા હોય, અમારી ટીમ પણ મજબૂતાઈથી કામ કરે છે.
હમ હમ
આવનાર સમયમાં ખેડૂતોના મુદ્દે ડંકાની ચોટ પર લડશું. ભાજપ અને કોંગ્રેસના નેતાઓના પેટમાં તેલ રેડાય તો એ દવાનો ઈલાજ કરાવી લે.
રાજુભાઈ, છેલ્લો સવાલ તમને પૂછવો છે. આજે આમ આદમી પાર્ટીની ખેડૂત મહાપંચાયતની અંદર ચોટીલા અને સુરેન્દ્રનગર જિલ્લો, રાજકોટ એ સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, તમામ જિલ્લાઓમાંથી આવતા ખેડૂતોને આજે શું સંદેશો આપશો હવે તમે અત્યારે?
ખાસ કરી અને ન્યૂઝ રૂમના માધ્યમથી જ્યારે હજારોની સંખ્યામાં ખેડૂતો ઘરેથી નીકળી ગયા પણ છે, ઘણા ખેડૂતો ટૂંક સમયમાં નજીકના ગામડાઓના, નજીકના તાલુકાના ખેડૂતો તૈયારી કરી રાખી છે.
હમ
તમામ લોકોએ કેવી રીતે પહોંચવું એ વ્યવસ્થા સ્વયંભૂ કરી હતી. ખરેખર જે લોકોએ મને પ્રેમ આપ્યો છે, જે લોકોએ આમ આદમી પાર્ટીને પ્રેમ આપ્યો છે અને અમે ખેડૂતો તમારી સાથે છીએ આ મહત્વનો સંદેશ આપ્યો છે, ત્યારે ન્યૂઝ રૂમના માધ્યમથી તમામ ખેડૂત ભાઈઓનો હૃદયના ઊંડાણથી હું આભાર માનું છું અને કાયમી હું ખેડૂતોનો ઋણી રહીશ. અસંખ્ય ખેડૂતોના પ્રદીપભાઈ મને ફોન પણ એટલા બધા આવ્યા છે, એની સાથે સાથે એટલા બધા ફોટો વિડીયો અત્યારે આવે છે કે સભા કેન્સલ ના કરો, અમે આવીએ છીએ.
હમ હમ
પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતોના હિતમાં રહી અને આ નિર્ણય લીધો છે કે લોકો વરસાદમાં હેરાન ના થાય, કોઈ જાતનો કોઈ એક્સિડન્ટ ના બને, એના માટે થઈને તમામ ખેડૂતોનો આભાર માનું છું અને ટૂંક સમયમાં નવી તારીખની જાહેરાત કરશું, એ પણ મીડિયાના માધ્યમથી ખેડૂત સુધી સંદેશ પહોંચાડશું.
હમ બિલકુલ રાજુભાઈ, આભાર જોડાવા બદલ. તો આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડા આપણી સાથે જોડાયા હતા, જેમણે જણાવ્યું કે આજે ખેડૂતોના હિતની અંદર નિર્ણય લેવામાં આવ્યો છે અને આ નિર્ણય એટલા માટે લેવામાં આવ્યો છે કે આજે ગુજરાતની અંદર અતિશય વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદને લઈને ખેડૂત મહાપંચાયત રદ કરવામાં આવી છે. જે મેદાનની અંદર આયોજન કરાયું હતું ત્યાં પણ પાણી ભરાઈ ચૂક્યું છે. અતિશય વરસાદના કારણે રસ્તા ઉપર કોઈ ઘટના ન બને તેના કારણે આ આયોજન એ હાલ મોકૂફ રાખવામાં આવ્યું છે. આજે બપોરે 1 કલાકે અરવિંદ કેજરીવાલે પત્રકાર પરિષદ કરશે અને પત્રકાર પરિષદની અંદર નવી તારીખની જાહેરાત કરશે. નવી તારીખે આવનારા સમયની અંદર કયા દિવસે રાખવું, ક્યારે આયોજન કરવું તેને લઈને આયોજન નક્કી કરવામાં આવશે. ચોટીલા ખાતે જ સભાનું આયોજન થશે આવી પણ વાત એ રાજુ કરપડાએ કહી દીધી છે. જોકે હવે આ આખી ચર્ચાએ ફરી એક વખત જોર પકડ્યું છે કે ફરી એક વખત અરવિંદ કેજરીવાલે ગુજરાત મુલાકાતે આવશે અને ખેડૂત મહાપંચાયતનું આયોજન થવાનું છે. જો કે જે ખેડૂતો આ મહાપંચાયતની અંદર જવા માટે નીકળી ચૂક્યા હતા તેને લઈ આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ સંદેશો પણ આપ્યો છે કે હાલ આ એ ખેડૂત મહાપંચાયત મોકૂફ રાખી છે, નવી તારીખ આવશે ત્યારે ચોટીલામાં જ એ નવી તારીખ સાથે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવશે. જોતા રહેજો Newz Room. નમસ્કાર.